સ્વસ્થ રહેવા માટેની મહત્વપૂર્ણ જાણકારી. 1. સોફ્ટ ડ્રિંક પીવાથી તમારા હાડકાં નબળા પડી શકે છે. હૃદય રોગ અને મેદસ્વીતા અને ડાયાબિટીસ જેવા જીવલેણ રોગો પણ થઈ શકે છે. 2. દૂધી લીલી શાકભાજીમાં ગણાય છે. તેને ખાવાથી પેટમાં ભારેપણું નથી થતું, પરંતુ તે શરીરમાં તાજગી જાળવવામાં મદદરૂપ થાય છે. 3. ખાલી પેટે લીમડાના પાનનું સેવન કરવાથી લોહી શુદ્ધ થાય છે અને ડાયાબિટીસ જેવા રોગને દૂર કરવામાં પણ ખૂબ જ અસરકારક સાબિત થાય છે. 4. મખાના ખાવાથી પેટ અને પાચનતંત્ર બંને સ્વસ્થ રહે છે. 5. તમારા મગજને મજબૂત કરવા માટે દરરોજ ગાજર મુરબ્બાનું સેવન કરો. 6. બીટરૂટનું સેવન કરવાથી શરીરમાં લોહીનું પ્રમાણ વધે છે, એટલે જ મહિલાઓ માટે આ વરદાનથી ઓછું નથી. 7. હુંફાળા પાણીમાં રોક મીઠું ઉમેરો, બંને પગને ઘૂંટણ સુધી ડુબાડો અને 10થી 15 મિનિટ સુધી બેસો. 8. દૂધની સાથે ખાટા ફળો અને મીઠાનું સેવન કરવાથી શરીરમાં ત્વચાના રોગો થઈ શકે છે. 9. અડદની દાળ સાથે દહીં, દૂધ, કેળા ખાવાથી પાચન બગડે છે, જે વિવિધ રોગો તરફ દોરી જાય છે. 10. કિસમિસ પાચનતંત્રને મજબૂત બનાવે છે, શરીરમાં લોહીની ઉણપને ભરપાઈ કરે છે, હાડકાના સ્વાસ્થ્ય માટે સારું માનવામાં આવે છે અને વાળ માટે પણ ફાયદાકારક છે. 11. અશ્વગંધા તમામ શારીરિક અને માનસિક રોગોથી રાહત આપે છે. 12. જીરું ખાવાથી પેટ બહાર આવતું નથી. 13. મીઠા સાથે દ્રાક્ષ ખાવાથી ફેફસા સ્વસ્થ રહે છે અને કાળી દ્રાક્ષ પેટ સાફ કરવા માટે ફાયદાકારક છે. 14. લીંબુના પાનને ઘસવાથી અને સૂંઘવાથી માથાનો દુખાવો મટે છે. 15. આદુની સુગંધ મોંમાં નાખવાથી ફાલસ જેવા રોગ થવાનો ભય નથી રહેતો. 16. સેલરીને તવા પર શેકીને તેમાં કાળું મીઠું ભેળવીને હુંફાળા પાણી સાથે પીવાથી પેટનો દુખાવો મટે છે. 17. ઉધરસ રોકવા માટે જેઠીમધ અને મિશ્રી સાકર મોંમાં ચૂસતા રહો, તેનાથી ઉધરસમાં રાહત મળશે. 18. જો તમને વારંવાર પેશાબની સમસ્યા હોય તો સૂતા પહેલા અખરોટ ખાઓ. 19. દાંતના દુખાવામાં રાહત મેળવવા લવિંગનો ઉપયોગ કરો. 20. જો તમે તમારા દાંતને હંમેશા સ્વસ્થ અને મજબૂત રાખવા માંગતા હો, તો દરરોજ લીમડાથી તમારા દાંત સાફ કરો.
21. ઓશિકા વગર સુવાથી કમર મજબૂત થાય છે અને સર્વાઇકલ રોગનું જોખમ રહેતું નથી. 22. નારિયેળના તેલમાં થોડો લીંબુનો રસ ભેળવીને હોઠ પર લગાવો, તેનાથી હોઠની કાળાશ દૂર થશે અને હોઠ પણ મુલાયમ બનશે. 23. વધુ પડતી ખાંડનું સેવન ઝડપથી વજનમાં વધારો કરે છે. 24. વધુ પડતા ગુસ્સાથી મન નબળું પડે છે. 25. પલાળેલા અંજીરનું સેવન કરવાથી શ્વાસ લેવામાં તકલીફ થતી નથી. 26. પાલકના પાનનો રસ આંખો પર લગાવવાથી દ્રષ્ટિ સુધરે છે. 27. હંમેશા હસવાથી હૃદયની કફ સાફ રહે છે. 28. વ્યક્તિએ દરરોજ એક ફળનું સેવન કરવું જોઈએ, આ શરીરને અનેક રોગોથી બચાવે છે. 29. વધુ પડતા ભાત ખાવાથી અસ્થમા થઈ શકે છે. 30. જે લોકોના વાળ અકાળે સફેદ થવા લાગે છે તેમણે રોજ આમળા અને મીઠા લીમડાનું સેવન કરવું જોઈએ, તેનાથી તમને ફાયદો થશે. 31. લીલી ડુંગળીનું સેવન કરવાથી કબજિયાતની સમસ્યામાં રાહત મળે છે. 32. જો તમને ગળામાં દુખાવો થતો હોય તો દેશી ઘીથી તમારા ગળામાં હળવા હાથે માલિશ કરો. 33. ભોજન કરતી વખતે બ્રેડને નાના નાના ટુકડા કરો અને તેને ધીમે ધીમે ચાવો, તેનાથી તમારું પાચન ક્યારેય બગડશે નહીં. 34. જો તમારું વજન સ્થૂળતા તરફ સતત વધી રહ્યું છે તો તમારે ખાંડ, ચોખા અને લોટમાંથી બનેલી વસ્તુઓ ટાળવી જોઈએ. 35. દરરોજ દહીંનું સેવન કરવાથી ચહેરાની કરચલીઓ ઓછી થાય છે. 36. રાત્રે મોડે સુધી સૂવાથી મન નબળું પડી જાય છે અને ભૂલકણા પણ થાય છે. 37. દરરોજ ઓછું પાણી પીવાથી રંગ કાળો થઈ જાય છે અને ચહેરો બગડે છે. 38. ભીના વાળમાં કાંસકો કરવાનું ટાળો, કારણ કે તેનાથી વાળ ઝડપથી નબળા પડી જાય છે. 39. રોજ ફળો ખાવાથી વ્યક્તિ ડિપ્રેશનથી બચે છે. 40. નહાવાના થોડા સમય પહેલા તમારા ચહેરાને નાળિયેર તેલથી માલિશ કરો, આ તમારી ત્વચાને નરમ અને કોમળ બનાવશે. 41. રાત્રે ભાત ખાવાથી પેટની ચરબી ઝડપથી વધે છે. 42. રોટલી કમાવી એ મોટી વાત નથી, પણ પરિવાર સાથે બેસીને ખાવું એ મોટી વાત છે. 43. જો તમારું ગળું બેસી ગયું હોય તો થોડી વરિયાળી ચાવીને ખાઓ, તેનાથી ધીમે ધીમે ગળું ખુલી જશે. 44. રાત્રે સૂતી વખતે ક્યારે ફીટ કપડાં ન પહેરો, તેનાથી થઈ શકે છે ગેસ અને કબજિયાતની સમસ્યા. 45. મોબાઈલ ફોન તમારી પાસે કે તકિયા નીચે રાખીને સૂશો નહીં. 46. દરરોજ સવારે સ્મિત સાથે થોડું ચાલવું ડિપ્રેશનને દૂર કરવામાં મદદ કરે છે.
47. કાકડીનો રસ ચહેરા પર લગાવવાથી કરચલીઓ ઓછી થાય છે. 48. કાચા બટાકાનો ઉપયોગ આંખની બળતરા, થાક અને આંખો હેઠળના કાળા વર્તુળોને દૂર કરવા માટે ખૂબ જ ફાયદાકારક છે અને બટાકાને પાતળા ટુકડાઓમાં કાપીને તેને રેફ્રિજરેટરમાં રાખો અને જ્યારે તે ઠંડુ થાય છે, ત્યારે તેને આંખો પર મૂકો. 49. સવારે ખાલી પેટે 2-3 અખરોટના દાણા ખાવાથી થોડા મહિનામાં ઘૂંટણના દુખાવામાં રાહત મળે છે. 50. દરરોજ સવારે લસણની એક કળી ચાવવાથી દાંત મજબૂત રહે છે. 51. પાણીમાં ફટકડી ભેળવીને નહાવાથી શરીરમાંથી પરસેવાની દુર્ગંધ દૂર થાય છે. 52. વધુ પડતા મીઠાનું સેવન કરવાથી હાડકાં નબળા પડી જાય છે અને સાંધાનો દુખાવો પણ થઈ શકે છે. 53. રાત્રે કેળાનું સેવન કરવાથી પેટમાં લાળ ઉત્પન્ન થાય છે. 54. જે વ્યક્તિ વધારે વિચારે છે તે ઝડપથી વૃદ્ધ થવા લાગે છે. 55. જે લોકોના વાળ અકાળે સફેદ થવા લાગે છે તેઓએ માછલીનું સેવન કરવું જોઈએ. 56. સરસવના તેલમાં લસણ નાખીને માલિશ કરવાથી શરીરના દુખાવાની સમસ્યામાં રાહત મળે છે. 57. તાજી એલોવેરા જેલ ત્વચાના ડાઘ દૂર કરવામાં ખૂબ જ ફાયદાકારક છે. 58. જમતી વખતે ઠંડા પાણીનું સેવન ન કરો, તેનાથી ખોરાક જલ્દી પચતો નથી. 59. જે લોકો પોતાનું વજન વધારવા માંગે છે તેઓએ રોજ કેળું ખાવું જોઈએ, પરંતુ નબળા પાચનવાળા લોકોએ કેળા ન ખાવા જોઈએ. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.